રવિન્દ્ર જાડેજાએ એમએસ ધોની ફેન્સ અને સીએસકે ફેન્સ સાથે બહુ જ ભારે મજાક કરી. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગઈકાલે Chennai Super Kings versus Kolkata Knight રાઇડર્સની match હતી અને સીએસકે તે મેચ જીતી લીધી હતી. હવે આના કારણે સીએસકેના ફેન્સ ખુશ તો હતા, પણ એમએસ ધોનીએ કાલે તેમના ફેન્સને ઓર વધારે ખુશ કરી દીધા હતા, તે પણ જલ્દી બેટિંગ માટે આવીને. તેમનું મેદાન પર આવવું જ એ ફેન્સ માટે બહુ જ મોટી વાત હોય છે, પણ તેમના આવતા પહેલા તેમણે અને જાડેજાએ મળીને થોડી મજાક કરી હતી બધા પર. જ્યારે શિવમ દુબે આઉટ થયા હતા તેના પછી સામાન્ય રીતે જાડેજા જ આવે છે બેટિંગ માટે. જાડેજા કાલે પણ ત્યાં આવી રીતે બહાર આવ્યા હતા. બધાને લાગ્યું કે હવે જાડેજા બેટિંગ કરશે, પરંતુ તે પછી આવું કરીને તે પાછા જતા રહ્યા હોય છે અને ત્યારબાદ એમએસ ધોની આવ્યા હતા. અને મેચ બાદ તુષાર દેશપાંડે આ વાતનો ખુલાસો કરતા જણાવ્યું હતું કે એમએસ ધોનીએ જ રવિન્દ્ર જાડેજાને આ કરવાનું કહ્યું હતું. તુષાર દેશપાંડે આગળ જણાવતા કહ્યું હતું કે ધોનીભાઈએ જડ્ડુભાઈને આ સૂચના આપી હતી કે હું જઈશ બેટિંગ માટે, તું બસ એક્ટ કરજે કે તું જઈ રહ્યો છે. અને આના રિપ્લાયમાં જાડેજા બોલ્યા, માહીભાઈની બેટિંગ જોવી એ ફેન્સ માટે હંમેશા મૂલ્યવાન હોય છે. તો મિત્રો, શું તમે કાલે આ મેચમાં જોયું હતું? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.